આયુષ્માન ગાયકવાડજીના પ્રાર્થના સભામાં સંમિલિત થવા અને સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું વડોદરા આવ્યો છું.
નીચે રાખો યાર, ઊંચું કર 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 કરે કરે છે. મોં દેખાવા દો, મોં
આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડજી ફક્ત ગુજરાત માટે નહીં, ફક્ત દેશ માટે નહીં, પણ આંતરરાષ્ટ્રીય રમતગમત જગતમાં પણ એમનું એક અનોખું સ્થાન હતું
મોં દેખાવા દે. ચહેરો નહીં દેખાય,
અને લોકો આજે પણ એમને યાદ કરે છે, એમની કારકિર્દીને યાદ કરે છે. એમણે રમતગમતના માધ્યમથી આપણા દેશને જે એમને સેવા આપી છે, એ ક્રિકેટર તરીકે પણ અને એક કોચ તરીકે પણ, એના માટે આપણે સૌને ખૂબ સન્માન અને ખૂબ આદર છે. એ જ સન્માન અને આદર સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી વ્યક્ત કરવા માટે અને પરિવારજનોને મળવા માટે આજે અહીંયા હું આવ્યો છું. હું પોતે પણ, મને રમતગમતમાં ખૂબ ઇન્ટરેસ્ટ છે. તે નાનપણથી ક્રિકેટનું જ્યારે કમેન્ટ્રી ચાલુ થયું ત્યારે હું સાતથી આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડજીની જે કારકિર્દી છે એને હું ફોલો કરતા આવ્યો છું અને આજે આ પ્રસંગમાં સંમિલિત થવા માટે ગુજરાત પોલીસ પરિવાર વતી મને અહીંયા હાજરી આપવાની મને તક મળી અને પરિવારજનોને મળીને મેં શોક વ્યક્ત કરી છે. અંશુમન ગાયકવાડજીની જે સેવા છે એ સદૈવ આપ સૌને સ્મરણ રહેશે અને એમના પરિવારને ખૂબ ખૂબ શોક વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.
મોં નહીં દેખાતું. Thank you. શું
એક મિનિટ, એક મિનિટ.
કઈ નહીં, હવે કોઈ બી હોય હવે.